બનાસ નદીના પટ્ટમાંથી ખનન ચોરી, બેફામ ડમ્પર ચાલકો સામે ગ્રામજનો આક્રોશે ભરાયા. ડીસા દાંતીવાડા કોલોની રોડ પર ડમ્પરોનો આતંક, ગ્રામજનોની ચીમકી, ચાલીસથી પચાસ ગામના લોકો આગામી સમયમાં ભેગા થશે. બનાસકાંઠામાં બેફામ ડમ્પરોના લીધે અકસ્માતો વધતા ગ્રામજનો ઉગ્ર આંદોલનની તૈયારીમાં જોવા મળ્યા. બનાસ નદીના પટ્ટમાંથી રેતી ચોરી રાજસ્થાનમાં વેચાઈ રહી છે, જેમાં બનાસકાંઠાના નિર્દોષોનો ભોગ લોકો રસ્તા પર ઉતર્યા છે. ડમ્પર માફિયા સામે બનાસકાંઠાના ગ્રામજનો એકજૂટ સાથે ભેગા થયા, જેમાં ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલનની ચેતવણી આપી. બનાસકાંઠામાં બેફામ ડમ્પર ચાલકો સામે ગ્રામજનો આક્રોશે ભરાયા છે. બનાસકાંઠાના ગામડાઓમાં આવેલી બનાસ નદીના પટ્ટમાંથી રેતી ભરી ડમ્પર ચાલકો બેફામ રીતે દોડી રહ્યા છે. આ કારણે અકસ્માતો વધી રહ્યા છે અને રોડ રસ્તાઓ અત્યંત કફોડી હાલતમાં જોવા મળી રહ્યા છે. ડીસા રાનપુરથી દાંતીવાડા કોલોની રોડ પર બેફામ ડમ્પરોની અતિશય દોડને લઈને ગ્રામજનો રસ્તા ઉપર ઉતર્યા છે. ખનન ચોરી અને બેફામ ડમ્પર ચાલકોને લઈ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. બનાસ નદીના પટ્ટમાંથી રેતીની ચોરી થઈ રહી છે અને રાજસ્થાનમાં ધૂમ વેચાઈ રહી છે. નિર્દોષ લોકો મોતનો ભોગ બની રહ્યા છે, જેના કારણે લોકો આક્રોશિત થયા છે. જેમાં આજરોજ લક્ષ્મીદાસજી મહારાજના મંદિરે ગ્રામજનો ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહી કરવાની માંગ કરી, જેમાં ગ્રામજનોની ચેતવણી છે કે આગામી દિવસોમાં ચાલીસથી પચાસ ગામના લોકો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરશે અને ચીમકી આપવામાં આવી છે. આંદોલનમાં સરપંચો, આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં જાણીએ.
ટ્રકો રોકવાનો મુખ્ય હેતુ એ જ છે કે છેલ્લા કેટલાક વર્ષથી અમારી જીવાદોરી એવી ગણાય એવી બનાસ નદીમાંથી જે ખનન માફિયાઓ દ્વારા સતત વર્ષોથી રેતી ખનન કરી રહ્યા છે, ત્યાંથી અમારે પચીસથી ત્રીસ ગામડા આવેલા છે નદી કિનારે. એ ગામડાઓમાં ભારે જોખમ ઊભું થયું છે, પાણીના તળ નથી ને પર્યાવરણને ભારે નુકસાન થાય છે. તો અમે ચાલીસથી પચાસ ગામના લોકો હવે એકઠા થઈ અને એના માટે ઝુંબેશ કરવાની અને સરકારને ખાસ પ્રાર્થના છે કે આ તાત્કાલિક રેતીનું ગુજરાત બહાર જે રેતી જાય છે એને બંધ કરાવો, લગર અમારે આવનારી પેઢીઓ માટે પીવા પાણી નહીં હોય અને કોઈ પણ પર્યાવરણનો ભારે નુકસાન થઈ શકે એમ છે. અને અમારા રોડ રસ્તાઓ તો તમે જોઈ જ રહ્યા છો, બિસ્માર હાલતમાં છે અને અમારા બાળ બચ્ચાઓ સ્કૂલ જતા હોય એમનો પણ ઉપર ભારે જોખમ તોલાઈ રહ્યું છે.
ડીસા રાણપુર રોડથી કરીને દોતીવાડાને જોડતા રસ્તા ઉપર આશરે લગભગ અમારા ત્રીસેક ગામડા આવેલા છે. નદીમાંથી સતત ડે નાઇટ રેતીનું ખનન થઈ રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબે, નાયબ કલેક્ટરશ્રીએ આગળ આ રસ્તા ઉપર ટ્રકોની અને ગેરકાયદે રેતીનું ખનન ન થાય એના માટે હુકમ બી કરેલો છે, પણ એની અમલવારી થતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આનું કોઈ નિરાકરણ આવેલ નથી. રસ્તા બી બિસ્માર હાલતમાં છે અને અમારા આ વિસ્તારને છે આરોગ્ય અને પર્યાવરણ સાથે ચેડા થઈ રહ્યા છે. ખૂબ નુકસાન અમારા પર્યાવરણને અને અમારા આરોગ્ય સાથે થઈ રહ્યું છે. સતત રસ્તા ઉપર ધૂળ ઉડી રહી છે.
રસ્તાઓ તૂટી જવાના કારણે, ભારે વાહનો ચાલવાના કારણે આ રસ્તા ડમ્પર બંધ થાય એની બધી ગામજનોની માંગ છે. હું વાસડા સરપંચ વીરાજી ભગવાનજી પરમાર.
અહેવાલ જીતેન્દ્ર લોધા, કેમેરામેન બ્રિજેશ માળી સાથે જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Deesa.